સ્કેન કરવાનું,
ડાયરેક્ટ સ્ક્રીનનું ખોલવાનું. હા.
પછી આ નામ છે,
હમ.
આ સ્કેન કર્યું.
હમ.
કે Junagadh માં ફોન પેના નામથી એક અલગ એપ્લિકેશન બનાવી અને પછી છેતરપિંડી જે છે તે આચરતો હતો. ફોન પે નામની ખોટી એપ્લિકેશન બનાવી અને છેતરપિંડી આચરનાર એ યુવાનની ધરપકડ કરવામાં આવી છે. આજકાલ લોકોને મહેનત કરીને ખાવા કરતા શોર્ટકટ કઈ રીતે કમાઈને ખાવું એ વધારે વિચાર આવે છે અને આ વિચારના કારણે ક્યારેક જેલના સળિયા પાછળ પણ જવું પડે છે. Junagadh ની અંદર એક ગઠિયો પકડાયો. આ ગઠિયાનું મગજ એટલું કામ કરતું હતું કે લોકો પણ ચોકી ગયા હતા કે Junagadh માં ફોન પેના નામથી એક અલગ એપ્લિકેશન બનાવી અને પછી છેતરપિંડી જે છે તે આચરતો હતો. બે હજાર, પાંચ હજાર, દસ હજાર જેવા રૂપિયા પોતાના એકાઉન્ટમાં લઈ લેતો અને છેતરપિંડી આચરી દેતો. ફોન પે નામની ખોટી એપ્લિકેશન બનાવી અને છેતરપિંડી આચરનાર એ યુવાનની ધરપકડ કરવામાં આવી છે. સામાન્ય નાગરિકો સાથે છેતરપિંડી કરી અને અલગ અલગ રીતે એ પૈસા જે છે તે લેતો હતો. રુદ્ર સાવજ નામનો યુવક એ છેતરપિંડી કરતો હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. એ યુવક અમરેલી જિલ્લાનો રહેવાસી છે તેવી વાત અત્યારે જોવા મળી રહી છે. ખોટી એપ્લિકેશન ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી અને પછી એ છેતરપિંડી કરે. Junagadh ના બે ઇસમો સાથે આ બનાવ બનતા સમગ્ર મામલો જે છે તે સામે આવ્યો હતો. કેવી રીતે આ છેતરપિંડી કરતો એ પ્રક્રિયા પોલીસને પણ જણાવી. અને જ્યારે એટીએમ પાસે જે લોકો આવતા હોય છે એટીએમની અંદર પૈસા ઉપાડવા માટે, તો એમને કહે છે કે તમારા પૈસા મને આપો, હું તમારા ખાતામાં નાખી દઉં. આ એપ્લિકેશનથી એનામાં સ્કેન કરે, સ્કેન કર્યા બાદ એના ખાતામાંથી પચાસ હજાર રૂપિયા નાખે. અહીંયાથી ખાતામાંથી પચાસ હજાર કપાઈ જાય, પરંતુ સામેવાળાના ખાતામાં વીસ હજાર પણ જમા ન થાય કે પચાસ હજાર પણ જમા ન થાય. ત્યારે એવું કહે છે કે ભાઈ તમારા ખાતાનું સર્વર અથવા તો તમારું બેંકનું સર્વર ડાઉન હશે, તમે થોડી વાર રહીને ચેક કરજો, આવી ગયા હશે, બાકી મારામાંથી તો કપાઈ ગયા છે. આ પ્રકારની ઠગ ટોળકી જે છે એ રાજ્યની અંદર ખૂબ સક્રિય થઈ છે ને આવી રીતે એ ઠગતી હોય છે. ત્યારે Junagadh ની અંદર કેટલાય લોકો સાથે આ પ્રકારની છેતરપિંડી કરી હશે એ તો ખબર નથી, પરંતુ બે વ્યક્તિ એવા સામે આવ્યા છે કે જેમને આ પ્રકારની ખબર પડતા એમણે પોલીસને જાણ કરી અને પોલીસે વ્યક્તિની ધરપકડ કરી. ધરપકડ કર્યા બાદ પોલીસ સ્ટેશનમાં પોલીસે કહ્યું કાલે મારું સ્કેનર, મારામાં પચાસ હજાર નાખતો, એટલે એણે ડુપ્લિકેટ એપ્લિકેશન કાઢી, ડુપ્લિકેટ એપ્લિકેશનમાંથી ફોનપે કાઢ્યું, ફોનપેનું સ્કેનર કાઢ્યું, સ્કેન કર્યું, પચાસ હજાર રૂપિયા નાખ્યા, વહી પણ ગયા.
પોલીસે પોતાનું એકાઉન્ટ ચેક કર્યું તો પચાસ હજાર જમા પણ ન થયા. પછી કીધું કે સાહેબ બસ હું આવી જ રીતે છેતરપિંડી કરતો, મારા ખાતામાંથી કપાઈ ગયા એવું કહી અને પછી એને કહી દેતો કે ભાઈ તમારા ખાતામાં આવી ગયા છે, જોઈ લેજો. પોલીસ સ્ટેશનની અંદર એ વિડીયો બનાવનાર એ પોલીસકર્મી છે, એમણે વિડીયો જે છે તે આપ્યો છે, જેની અંદર તમને એ બતાવવા માંગીશ કે જ્યાં કેવી રીતે આ યુવક જે છે તે છેતરપિંડી આચરતો હતો, શોર્ટકટ કેવી રીતે વાપરતો હતો પૈસા કમાવાને લઈને. લાખો રૂપિયાની છેતરપિંડી આ વ્યક્તિએ કરી હશે કદાચ. જોકે હવે એ પૂછપરછ કરવામાં આવશે ત્યારે ખબર પડશે. જોતા તો સારા ઘરનો લાગે છે, પરંતુ ધંધા આ પ્રકારના કરવા એ કેટલા યોગ્ય, શોર્ટકટ વાપરવા કેટલા યોગ્ય? ક્યારેક આવા શોર્ટકટ જેલના સળિયા પાછળ ધકેલી દે તો? આ વાત અહીંયાથી સાબિત થાય છે કે શોર્ટકટ ક્યારેક ગમે ત્યાં ભરાવી પણ દેશે અને આ વ્યક્તિ સાથે પણ એ જ પ્રકારનું અત્યારે કાંડ થઈ ગયું છે કે જવાનું એ પૈસા કમાવાના રસ્તે હતું, પરંતુ હવે પહોંચી ગયા છે જેલના સળિયા પાછળ અને પાછળ ઊભા છે પોલીસના એ પોલીસના જવાનો અને એ કહી રહ્યા છે કે હવે બતાવો અમને તમે કેવી રીતે છેતરપિંડી કરતા હતા. એ વિડીયો જુઓ કે જેની અંદર આ યુવાન કેવી રીતે લોકોને પોતાની જાળમાં ફસાવી અને પૈસાની છેતરપિંડી આચરતો હતો.
શું નામ તારું?
સાવજ રુદ્ર અશોકભાઈ.
અશોકભાઈ. કઈ રીતના તું આ લોકોને સ્કેન કરીને ફરમાવતો?
આ ફોનપે છે.
ચાલુ કર પહેલાંથી એપ્લિકેશન.
પહેલાં જ ચાલુ કર. હા હા,
આ ફોનપે સ્કેન કરવાનું,
ડાયરેક્ટ સ્ક્રીનનું ખોલવાનું. હા.
પછી આ નામ છે,
હમ
આ સ્કેન કર્યું,
હમ
આ નામ આવી ગયું.
હા
હમ હવે
હા
આની અંદર અમાઉન્ટ નાખવાનું,
નાખ.
હા
ત્યાં શું નાખવાનું?
અમાઉન્ટ આ બેંકનો હોય, ગમે એ પાસવર્ડ નાખવાનો.
હા હા,
અને આ વીએ ગયા.
એ રીતના બતાવે.
હા, આમાં બતાવે વીએ ગયા, પણ આવ્યા ન હોય.
અચ્છા, હા હા, રેડી રેડી.
હમ હમ અને બીજું મોબાઈલ નંબરથી કે નાખવાનું હોય તો?
મોબાઈલ નંબરથી ન જાય,
મોબાઈલ નંબરથી ન જાય.
બીજું ઓલા નામથી ટ્રાન્સફર કરતો હોય?
નામથી આમાં આવી રીતના આવે. એ નામ નાખવાનું રુદ્ર
હમ નામ નહીં.
પી એવું, અહીં અમાઉન્ટ નાખવાનું,
હમ એક ઉપર પચાસ હજાર નાખ દે. હજી હજી વધારે દે. પચાસ હજાર નહીં, પાંચ લાખ, પચાસ લાખ કરી નાખ. હમ ગમે એ નાખવાના ને પાસવર્ડ.
પાસવર્ડ, હા ગમે એ પાસવર્ડ નાખો.
હા,
ક્લિયર થઈ ગયું.
પેમેન્ટ સક્સેસફુલ બતાવે. હમ.